કોડકી ચોકડી પાસે ગ્રેનિકની નવી લાઇન બનેલ છે, તે લાઇન પર મટી નખાતા એક ટ્રક બેસી ગઈ. હજુ તો ચોમાસુ નથી આવ્યું, જો ઉનાળામાં આવો હાલ દેખાતો હોય તો ચોમાસામાં રસ્તો ભીનો થાય તો હજુ પણ વધારે ગંભીર અકસ્માત થઈ શકે છે. 6 મહિના પહેલાં જ લાઇનનું કામ થયેલું છે. આ કામ એટલું નબળું છે કે ત્યાંથી હેવી ગાડી નીકળે તો બેસી જાય છે. અવારનવાર આવા કિસ્સાઓ બનવા છતાં ભુજ નગરપાલિકાનું પેટનું પાણી હાલતું નથી. એક તરફ સરકાર વિકાસની વાતો કરી રહી છે તો બીજી તરફ આવા ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરો અને અધિકારીની મિલીભગતને કારણે જ કદાચ આવા નબળા કામો થતા હોય છે. તાત્કાલિક અસરથી રસ્તો બનાવવામાં નહીં આવે તો ચોમાસું નજીક આવી રહ્યું છે ત્યારે રસ્તા ભીના થશે અને માટી નાખેલ જગ્યા પર પાણી જશે તો હજી પણ વધુ અકસ્માત તેમજ જાનહાનિ પણ થવાની શક્યતા છે. તાત્કાલિક અસરથી ભુજ નગરપાલિકા આવા રસ્તા વ્યવસ્થિત કરવા જોઈએ, આવા ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરોને બ્લેક લિસ્ટ કરવા જોઈએ તેવી લોક માંગ છે.